હેલો ગાઈસ, આજે આપણે બનાવીશું high protein paneer pizza, જેના માટે ઘી, પનીર, ચીઝ, મેં લીધું છે અમૂલ cheese, chilli flakes, mix herbs, મીઠું, ડુંગળી, કેપ્સિકમ આપણે લઈશું. હવે આપણે એક બોલમાં છીણેલું પનીર, કેપ્સિકમના ટુકડા, ડુંગળી, થોડા ચીલી ફ્લેક્સ, મિક્સ હર્બ્સ, થોડુંક જ મીઠું, કેમ કે આપણે પછી ચીઝ નાખવાનું છે તો એમાં પણ મીઠું હશે. હવે આપણે ફોકથી આ બધું મિક્સ કરી લઈશું. આપણે લઈશું એક નોનસ્ટિક પેન, તેમાં થોડું ઘી અથવા તો તમે બટર પણ યુઝ કરી શકો છો. હવે આપણે બનાવેલા મિક્સચરને આ રીતે પેનમાં પાથરી લઈશું. આ રીતે થોડું દબાવી દઈશું. ગેસની ફ્લેમ આપણે શરૂઆતમાં ધીમી રાખીશું. તમે જોઈ શકો છો કે આ paneer pizza કેટલો સરસ દેખાઈ રહ્યો છે. હવે આપણે ચીઝના આ રીતે થોડા ટુકડા કરી લઈશું. હવે આપણે 2 મિનિટ માટે ઢાંકી લઈશું. આ રીતે ધાર થોડી પલટાવી લઈશું. હવે આપણે પિઝાને આ રીતે પલટાવી લઈશું. તમે જુઓ છો કે લાઇટ બ્રાઉન કલર આવી ગયો છે. હવે આપણે ઉપર ચીઝના ક્યુબ્સ મૂકી દઈશું. હવે આપણે થોડો મરી પાવડર ભભરાવી લઈશું. થોડો ચાટ મસાલો નાખી લઈશું. હવે આપણે 2 મિનિટ માટે ઢાંકણું ઢાંકીને રેસ્ટ આપીશું. આ રીતે ચીઝ થોડું મેલ્ટ થાય ત્યાં સુધી કુક કરી લઈશું. તૈયાર છે આપણો high protein paneer pizza. તમે જોઈ શકો છો કે કેટલું ડિલિશિયસ અને ટેમ્પટિંગ લાગી રહ્યો છે આ પિઝા. તો તમે પણ જરૂરથી ટ્રાય કરો આ high protein paneer pizza.